જેતપુરથી ઢાંક રૂટ ઉપર દોડતી ગુજરાત રાજ્ય પરિવહન નિગમની એક બસ આજે મંડલીકપુર નજીક અકસ્માતનો ભોગ બની હતી. પ્રાથમિક માહિતી મુજબ બસમાં 17થી વધુ મુસાફરો સવાર હતા, જેમાંથી મોટા ભાગના મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અકસ્માતનું મુખ્ય કારણ બસના ચાલકને ચાલુ ડ્રાઇવિંગ દરમિયાન ચક્કર આવવાના કારણ હોવાનું સામે આવ્યું. ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ મંડલીકપુર નજીક આવેલ એક રિઝોર્ટ પાસે માર્ગ પરથી નીચે ઉતરી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક જેતપુર અને ધોરાજીની 108 એમ્બ્યુલન્સની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક ધોરણે સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જોકે કેટલાક મુસાફરોને વધુ સારવાર અર્થે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. અકસ્માતને પગલે રોડ ઉપર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જોકે પોલીસ દ્વારા પરિસ્થિતિ થાળે પાડવામાં આવી.
મારું નામ ચેતન મારડિયા. ધોરાજીથી એસટી દ્વારા જેતપુર જઈ રહ્યો હતો, તો અચાનક ગુંદાળા બાદ ગાડી ધીમે ધીમે ચાલતા ડ્રાઈવરને એટેક કે કંઈ પણ કારણોસર બસ પુલ નીચેથી પલટી મારી જતા 12-15 જણાઓને ઈજા થયેલ છે. મને ખુદને હાથમાં ફ્રેક્ચર થયેલ છે. અત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલે ટ્રીટમેન્ટ માટે.
કેટલા લોકો હતા?
12થી 15, 15-20 જણા હતા. એમાં 12થી 15 જણાઓને ઈજા થયેલ છે નાની મોટી.
કેવી રીતે પલટી ખાધી?
પલટી આગળ અચાનક સામે ડિવાઈડરમાં ભટકાઈ પુલ ને પુલથી નીચે પલટી મારી.